તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલ. ગુજરાતમાં હજુ વરસાદે નથી લીધી વિદાય, આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે. જી હા મિત્રો, ગુજરાતમાં હજુ સુધી વરસાદની વિદાય ન લીધી હોય તેવી આગાહી કરવામાં આવી છે. એક આગાહી અનુસાર રાજ્યમાં 24 કલાકમાં વરસાદની જોર વધી શકે છે અને આગામી 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદ વરસશે. જી હા મિત્રો, હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ આપ્યું છે. વરસાદના આ નવા રાઉન્ડથી સૌરાષ્ટ્ર જિલ્લામાં પણ વરસાદ જોવા મળી શકે છે. જી હા મિત્રો, હવામાન વિભાગે 21 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, વાત કરીએ તો રાજ્યભરમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. આ દરમિયાન રાજ્યમાં 25થી 30 અને 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જોકે વિદાય શરૂ થયા પછી જ કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે. જી હા મિત્રો, ગુજરાતના દરિયાકાંઠા જિલ્લામાં વરસાદની સંભાવના રહેશે. જી હા મિત્રો, હવામાન નિષ્ણાંત અને મતે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 16થી 19 સપ્ટેમ્બર દરમિયાન વરસાદની સંભાવના નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના અને મધ્યમ ગુજરાતમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. જી હા મિત્રો, અમરેલી, રાજકોટ, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાતના મતે વરસાદનો નવો રાઉન્ડ 12 સપ્ટેમ્બર બાદ જોવા મળી શકે છે. મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.